માં. હે ભાવે રે વે કોઈ તુને આજ, એને રાખજે લાજુ એ લાજાળી આ મુંગલપુર વાળી માં, કે તું રાખજે લાજુ એ લાજાળી અમારી મેલડી જોને માત. કે ઘડીએ વળીએ બધા એમ કે મેલડી અમારી માત, મેલડી અમારી માત, પણ જગમાં એના પરચા બોલે છે કે હારે એકલ યુગમાં જો ને પરચાનો નથી પાર, આવર એકલ યુગમાં જો ને પરચાનો નહીં પાર, એના રે પરચાના ડંકા વાગતા જો ને આજ, અરે એના રે પરચાના ડંકા વાગતા જો ને આજ. અમારે એ સેવકોને તારો રે આધાર, હવે રાખજે લાજુ એ લાજાળી આ મેલડી મારી માં, હવે રાખજે લાજુ એ લાજાળી જોને માં, અરે આ મેલડી જોને માં. કે ઘડીક રંગ ચડે ને ઘડીકમાં ઉતરે જી, અને ઘડીકમાં ફટક્યારે થઈ જાય વાલા, એનું હાલે નહીં. ઘડીકમાં ફટક્યારે થઈ જાય વાલા, દોરંગા ભેળા રે નવા બેસીએ જી. એને એના દુઃખ નથી, બાજુવાળા કરોડપતિ ગાડી લઈ આવ્યા ઈ એને દુઃખ છે, એના દુઃખ થી પીડાય છે. ઈ તો બીજાના દુઃખ જો પીડાય વાલા, દોરંગા ભેળા રે નવા બેસીએ જી. પતામાં પોતાની વહી જાય વાલા, દોરંગા ભેળા રે નવ બેસીએ જી, બેસીએ જી. આજ માને યાદ કરવું છે, એને રીઝવવી છે કે માં આજ આ તારું ટાણું છે અને તું નો આવ એટલે કે માડી એવા મંગળ ટાણે પેલા વેલા આવજો. અરે દેજો દેજો અમને આશીર્વાદ રે ધોરા રે વાળી, માડી એવા મંગળ ટાણે પેલા વેલા આવજો. કે આજ માં નવા વર્ષના પેલા દિવસે તને વિનવું છું, મારે દોલત સંપત્તિ લેવા હાટું વિનંતો, પણ આજ આવી એને મને આશીર્વાદ આપજો કે દેજો દેજો અમને આશીર્વાદ રે રે વાળી, માડીએ મંગળાને પેલા વેલા આવજો. કે માડી અમને હૈયે હરખ મોટું મન આપજો. કે મારા આંગણે કોઈ મહેમાન બને ને તો એને હું છે ને રાજી કરું એવું મને મન આપજો. કે માડી મને હૈયે હરખ મોટું મન આપજો. કે કોક આંગણે મહેમાન થાય ને તો એને ભાળીને રાજી થાવ, એ આવે એનું બારણા બંધ કરી દઉં એવું મારે મન નથી જોતું. કોક આવે અને હું રાજી થાવ એવું મને મન આપજે. કે માડી હૈયે હરખ મોટું મન આપજો. આ કળિયુગ ના આવે કોઈને ઉર્વે ધોરા રે વાળી. કે આ કપરો કળિયુગ ક્યારે કોને હું થાય ખબર નહીં, પણ અમારા ઉપર તારા એવા આશીર્વાદ.
રાખજે. અમારા ઘેરે કોઈ મહેમાન મહેમાન આવે તો એને અમે ચાકરી કર્યા વગર મોકલી ન શકીએ. કે મારી કળયુગ ના આવે કોઈને ઉરડે ઢોરા રે વાળી, માડી તમે મંગળ ટાણે પેલા વેલા આવજો. એ માડી નથી બળ બુદ્ધિ નથી ધીરતા, કે જેવો છું એવો તારો છું, કે અમે તારા ઘેલા તો તારા કહેવાય, અમે જપીએ તારા જાપ. કે માડી હું નથી બળ બુદ્ધિ નથી ધીરતા, આ મેલડી તું છો અમારું ખમીર રે ઢોરા રે વાળી. કે દુનિયા મને શું કે છે એનાથી મારે કાંઈ લેવા દેવા નથી. દુનિયા એમ કે આ હાવ ગાંડો છે, આને કઈ ખબર નથી પડતી, પણ મને એટલી ખબર છે કે જે કરે એ મારી મેલડી સારું કરશે. કે મેલડી તું છો અમારું ખમીર રે ડોરા રે વાળી, માડી તમે મંગળ ટાણે પેલા વેલા આવજો. પછી છેલ્લે આજ માને કહું કે આખા વરમાં માં જો કઈ મારી ભૂલ થઈ હોય ને, કે મારી ભૂલ ચૂક મારી માફ કરજો. કે જાણતા અજાણતા અમારાથી જો ગયા વર્ષે કાંઈ ભૂલ થઈ હોય તો આજ અમે વરના પેલા દિવસે તારા સાનિધ્યમાં બેઠા છીએ અને અમારી ભૂલ ચૂકું છે એ માફ કરી દીજો. કે મારી ભૂલ ચૂક મારી માફ કરજો, આ તમારા સેવકના ગુના ન ગણશો રે ઢોરા રે વાળી, મારી તમે મંગળ ટાણે પેલા વેલા આવજો. દેજો દેજો અમને આશીર્વાદ રે ઢોરા રે વાળી, મારી એવા મંગળ ટાણે પેલા વેલા આવજો. કે મારી એવા મંગળ ટાણે પેલા વેલા આવજો. હવે છેલ્લે માને હું બે કડીમાં કહી દઉં કે હવે હું તારો બાળ છું અને તારા બાળને તારા સિવાય કોઈનો આશરો નથી, એટલે હવે તારે એની ધ્યાન રાખવાની છે. કે મારી એવા તારા રે છોરું ને મા તારો આશરો. હે ભગવતી, હે માં જોગમાયા, કે હવે તારા બાળને તારો આશરો છે. કે માડી એવા તારા રે છોરું ને તારો આશરો, અને જોજ માડી એનો વાળ નો વાંકો થાય રે, આ ઢોરા રે વાળી મેલડી. તારા છોરું ને તારો આશરો છે કે હવે માં એનો ક્યાંય વાળ વાંકો તું નો થવા દેતી. કે માડી મારે હવાર જ પડે છે તારા નામની, માડી મારે હવાર જ પડે છે તારા નામની. મને દુનિયાની હવારની નથી ખબર, પણ મારી હવાર તો તારા નામથી જ પડશે. અને જ્યાં સુધી હું જીવીશ ત્યાં સુધી હવારમાં પેલો શબ્દ તો હે ઢોરાવાળી એટલું જ આવશે. કે મારી મારે હવાર જ પડે છે તારા નામની. કે તારા ઋણ તો માં મારી ઉપર ગણાય છે. કે મારી મારા ઋણ ચૂકવાય રે ઢોરા વાળી, મારે હવાર જ પડે છે તારા નામની. મારી મારે હવાર જ પડે છે તારા નામની. કે હું એક તારો રે બાળને રે મારી મારે હવાર જ પડે જ પડે છે તારા નામની.
ના.
કી જય.